પાર કરો હીરો કરી ગોભલ્યો વહે. એ કનુભાઈ, હીરો ગોભલ્યો વહે. હીરા ગોભલાને વહમી વેળાઈ.
બાપુ.
હા, ખૂબ વહમી વળાય એટલે જબર વહમી વળાઈ. કોઈ કોઈનું નહીં, લુગડું હગું નહીં, આવી વહમી વળાઈ. માવતર મળે નહીં, દેવ જડે નહીં. કનુભાઈ, એમને કુળદેવી આજ નથી આવતી.
બાપુ.
ભો ભોપાળો ફરી વળ્યો, કુળનો દીવો ગોતી ન જડે. ભોળો મેલડીયો ભૂવો વાટ વહોર્યો તો એ ગાયો લે નીકળે ત્યાં રાત વહોર્યો અને મારવાડી જાતનો રબારી હતો. આની વહોર્યો એટલે આ ભાઈની નજર પણ રાતે સપનામાં માતાએ કીધું તે સ્વરૂપભાઈ માતા એ સ્વરૂપ બદલાઈ. માતા બોલી કે ભાઈ, આ ભાઈને આરે માતાનો વખો છે અને આર્ય ડેરું વખો પડે ને એનો કુળનો દીવો આર્ય છે ને એના પડખા આર્ય માતા છે.
બાપુ.
એ હવારમાં જઈને કહેજે, જો કદાચ હવા પર દાડો છે ને જેમ બોલે એમ નિશાન ન પાડું તો મારું નામ માતા નહીં.
બાપુ.
સ્વરૂપભાઈ સ્વરૂપ બદલ્યું હતું તો મારી જસોલની રોણી હતી. કનુભાઈ, રોણી ભટિયાણી બની, સ્વરૂપા કુમરી હતી. સપને વાત માંડીને કીધું, એની લાખું કુળદેવી છે, ચહર ગોગો એનો દેવ છે. એ આ કબજા થાય તો લીલા લેર બનશે.
અનુભવ.
બાપુ.
એ ખોલતા ખોલતા લાખુભાઈ એમનો કુળનો દીવો હતો.
બાપુ.
હા, ગોગો ચેહર એના ખાતાની માતા ડેરો હતો.
બાપુ.
આન સપનામાં કીધું ના મેલડીયો ભૂવો બેઠો ને હવારમાં હવા પર દાડો ચડીને કીધું કે ભાઈઓ, મારે ગાયો આંકવી છે, ત્યાં કે ઝારો કરતા જો. આ ઝારો કરવા જાય છે તો ઝારો કરતા કરતા કીધું કે ભાઈઓ, તમારે વખો બહુ છે. આ ટાઢી કેસાલી હું તો હોનાની કરીને પીવું છું, પણ તમારી લાખું માતા તમારી કુળનો દીવો છે ને ચેહર ગોગો આ તમારા ખાતામાં છે.
બાપુ.
અને દસમા ધારે તો કદાચ ન વળતો હતો ને તમને આટલી આટલી નિશાનીઓ મળે. એ કનુ ભો આથી 11 દાડા ઉગે હોમો સૂર્યના સાક્ષીએ તમારો બહુ હાજી નહીં. એ હવારમાં પીળિયા પ્રભાતે દીકરો આલે વહે 125 રૂપિયા જડે તો મોનો. શું કીધું?
બાપુ.
હવારમાં હવા પર દાડો ચડે, તમારી વહુ હાજી નહીં ને દીકરો આવે. અને બહાર જવા જો તો કદાચ 100 100 રૂપિયા જડે, માનજો કે તમારી માતા વળી. એ ભાઈ હા, એ તમારી કુળનો દીવો લાખુભાઈ માતા છે. એ કનુ ભુવા લાખુભાઈ ગોભલ્યાની કુલદેવી છે.
બાપુ.
અરે રે લાખુભાઈ એમ કરતે કરતે ધૂણવાઈ પેલો ગુગો કરી નોમ છે. ગુગાલે લાખો ધૂણવાઈ ઓ ગઈઢિયો દિયો ભળો તો મો લાખો 360 દાડે આધાઈશું. એ માગો માગે તે નાલો તો મારું નામ લાખું ની.
બાપુ.
એ માગો લ્યા રબારીઓ, માગો એ નાલો તો તો મારું નામ લાખું નહીં. અને જગતમાં અમરિયા સોગા નામ લાવું તો તો મારું નામ લાખો નહીં. મારા ખાતામાં ચેહર ગોગો છે. અન ચેહર ગોગાને બોલાવું ધૂણવા આવશે. જવાથી મજા મજા ને મજા વેળા વેળાની સાઈડ તો કદાચ ને વેળા જગતમાં ડંકા ના આવડાવું તો મારું નામ લાખું ભાઈ નહીં.
બાપુ.
કનુભાઈ તેમ દાડે એમનો ઘર ઘણો હતો, નોખા પડી ગયા હતા. પછી ગુગા ભુવાને ધૂણવાઈ. અરે રે, તમારો 120 ઘર બન્યો છે, બધા નોખા નોખા છે. સુરાડમાં ગોમ જો બોળું છે, પારકથી સુરાડમાં જોબવાળા આયા તો હું હાલ લખું જોબવાળા બેઠી છું. તે જોબવાળા ગોમમાં ગોમની ફરવાડે મોટો જોબુડો ઊભો છે. જોબુડાના થડમાં મારું મઠ બનાવેલું હતું. તે હું લાખુભાઈ જોબુડાના થડમાં બેઠું છું ને જો અહીંયાથી મને લાવો અને અંધે પાછે ન કરું તો મારું નામ લાખુભાઈ નહીં.
બાપો.
તે દાડે કનુભાઈ 1 લાખ લે લાખો 1,00,084 જીવડા પ્રગટ કર્યા. ભયો, 1,00,084 જીવડા પ્રગટ કર્યા. અને કે ભયો, આમાં આત્મા કેટલો છે? અને એ આત્મા જેટલા મારો એટલો જો હજીવન ન કરો તો મારું નામ લાખુભાઈ નહીં.
બાપો.
તે તમને આવા પ્રગટ પડશે, જેટલા મરેલા હાજા કર્યો માનજો કે એટલા તમારો એ ભાઈઓ કોભલ્યો તમારી લીલા લેની વેળા વળશે. એટલે મને લાખો ન વળી શકે, હું લાખો લાખો કરીએ ખોટી ના થવું. હે ભાઈ, હે. કનુ ભુવા ગુગા ભુવાને ધૂણવાઈ જગતમાં નામ રાજો. અરે રે, ગુગા ભુવાની લાખો, ગુગા ભુવાની લાખો, બીજી વાત નહીં. ચહર ગોગા લાખો અમર નિશાનીઓ આવી.